અમદાવાદના એરપોર્ટ વિસ્તારમાં પોલીસની કામગીરી પર જ સવાલ ઉઠી રહ્યા છે. ત્યારે પોલીસની ગેરકાયદેસરની કામગીરીથી લોકોમાં પણ હવે રોષની લાગણી ફેલાઈ છે. ત્યારે મળતી માહિતી મુજબ એરપોર્ટ વિસ્તારમાં આવેલા એક મકાનમાં ચાર પોલીસ કર્મીઓ લગભગ રાત્રિના સાડા આઠ વાગે પહોંચી ગયા હતા અને કોઈ પણ જાતની વાતચીત કર્યા વગર તે ઘરની તપાસ કરવા લાગ્યા હતા. જોકે આ બાબતે ઘરના માલિક દ્વારા પૂછતા પોલીસે પણ સંતોષકારક જવાબ દીધા વગર જ દારૂની બાતમી મળી છે તેવું કહીને તપાસ શરૂ કરી દીધી હતી. ત્યારે ઘર માલિકના પત્નીને હૃદય રોગ છે અને આવું બધું જોઈને તેમને વધારે તકલીફ પડી ગઈ હતી. ત્યારે જો આ બીમાર મહિલાને કંઈ થઈ ગયું હોત તો તેના જવાબદાર કોણ તેવા પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે આ ઉપરાંત ઘરમાં મહિલા હોવા છતાં પોલીસ કર્મચારીઓમાં ચારેય કર્મચારીઓ પુરુષ હતા, તેમની સાથે કોઈ પણ સ્ત્રી પોલીસકર્મી તપાસ કાર્યમાં ન હતી. તેમજ તપાસ કરવા માટેનું સર્ચ વોરંટ પણ પોલીસ પાસે ન હતું અને તપાસ કર્યા બાદ આખા ઘરમાં વેરવિખેર કરીને પોલીસ કર્મીઓ જતા રહ્યા હતા, જેને લઈને ઘરના સભ્યો ખૂબ જ ડરી ગયા હતા. જ્યારે કાયદાના રક્ષકો જ આ રીતે સરેઆમ કાયદાનું ઉલ્લંઘન કરશે તો એવા કાયદાનો શું અર્થ તેવું હાલ લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.
ઘરે હું કુબેરનગર હતો. આ મારા ઘરમાં પાછળ આવીને ચાર પોલીસવાળા આવીને અહીંયા ઊભો રાખીને અને ડાયરેક્ટ અંદર પેઈ ગયા, કોઈને પૂછતા નથી. મારી મિસિસને સાડા આઠસો પાવર અટેક આવેલી છે અને વેન્ટિલેટર પર રહીને આવ્યા છે. એ હું પહેલાં કાગળ જમા કરાવીને આવ્યો છું પોલીસ ચોકીમાં હાંસોલમાં, બરોબર. તો બી આ ઘડી ઘડી વારંવાર મારા ઘરે આવે છે. મારો પાપડનો બિઝનેસ છે, શું કરવા આવે છે આ લોકો? કાલની રવિવારની આઠ વાગ્યાની રાત રાતની વાત છે. આવીને બધું ચેક કર્યું, બધું ખાના બાના ખોલ્યા, બધું ફેન ફેન કરી નાખ્યું. ફેન ફેન ઉપર બી ચડી ગયા, ઉપર કોઈ હતું નહીં. મારી મિસેસ તો બીમાર રહેશે, પણ આ સમજતા જ નહીં કોઈ વાતમાં. કોઈ પૂછે છે તો મિસેસને ઉપરથી દાદાગીરી કરે છે ઘરમાં. આ આંગળીઓ બતાવે છે કે વધારે બોલવાનું નહીં, તમારે શાંતિ કરીને બેહો. આપણો કોઈ કારણ નહીં, આપણો કોઈ બે નંબરનો ધંધો નહીં, હું તો વેપારી માણસ છું બાપુ. મારી મિસેસે પૂછ્યું તો એમને એવું કીધું કે આમ તમે શાંતિ કરીને બેહી રહો, કોઈ જવાબ આપો આપ્યો નથી કે તમારા ઘરની બાતમી છે દારૂની, એવું કહીને અંદર પી ગયા. અને મહિલા પોલીસ કોઈ બી નતા. હું એમને પહેલાં લખાઈને આવ્યો છું એક વખત કે તમે જાણે બી આવો, મને કોઈ વાંધો નહીં, મને અત્યારે કોઈ તકલીફ નથી, અમારો કોઈ પીતો નથી, અમારો કોઈ દારૂનો ધંધો નથી, બરોબર. તમે આવો પણ લેડીઝને લઈને આવો અંગાતે. આ વારંવાર આવે છે, આ છ વખત થઈ ગયો છે, પહેલી વખત નથી. અને કાલે રાતે મને બોલાવ્યો, મને કે આવી જજો નવ વાગે, નવ વાગે તમે આવી જજો, તમને એની નીલ પણ હું આપીશ. નવ વાગે ગયો તો મને કે સવારે બાર વાગે આવજો. બાર વાગે ગયો તો ધમકી આપે છે પોલીસ કે જાઓ જઈને જ્યાંથી લેવો હોય લેવો, હું દસ મિનિટમાં ફરતી રેડ કરીશ, તમે જે કરવું કરી લેજો.
डायरेक्ट पुलिस आ जाती है भाई, लेडीज अकेली है ये नहीं देखती है, घुस के आ जाती है पुलिस। हम कोई दारू के धंधे वाले थोड़ी है, व्यापारी है हम कपड़े के। ऐसे अंदर आने का उनको हक थोड़ी है। पहले दरवाजा खटकाना चाहिए, कोई आए लेडीज देखना चाहिए। डायरेक्ट ऊपर चले गए, ऐसे कोई थोड़ी आ, आती है पुलिस किसी के घर।
हमारा कोई दारू का धंधा, दो नंबर का धंधा थोड़ी है हमारा। और मैंने पूछा भाई रीजन क्या है, आप हमारे घर क्यों आए हो? कि रीजन साहब से पूछना। जब चेकिंग करने आप आते हो तो आप हमको बताओ ना ये रीजन है भाई, हम इस वजह से आपके घर चेकिंग करने आए। मैंने कहा रीजन क्या है, आप अंदर जा रहे हो, डायरेक्ट ऊपर चले गए। ऊपर कोई था ही नहीं, हमारा बंद पड़ा था, ऊपर डायरेक्ट चले गए।